સુરત લોકસભા બેઠક પર ભાજપના મુકેશ દલાલની બિનહરીફ જીત થઈ છે. અન્ય તમામ ઉમેદવારોએ ફોર્મ ખેંચી લેતા મુકેશ દલાલ બિનહરીફ જીતતા સી આર પાટીલ મુકેશ દલાલને શુભેચ્છા પાઠવી હતી. સુરત લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર ડમી ઉમેદવારીના ફોર્મ રદ થયા બાદ અપક્ષ અને નાના પક્ષોના ઉમેદવારોએ ફોર્મ ખેંચી લેતા સુરત લોકસભા બેઠક પર માત્ર ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ વિજેતા જાહેર થયા હતા. તો સુરત લોકસભા બેઠક પર દેશના પ્રથમ જીત મેળવનાર મુકેશ દલાલને ભાજપ gujarat પ્રમુખ સી આર પાટીલે શુભેચ્છા પાઠવી હતી. તો મીડિયા સાથે વાત કરાતા સી આર પાટીલે કહ્યું હતું કે પહેલું કમળ સુરતથી ખીલ્યું છે ને આ રીતે જ દેશભરમાં ભાજપની ભવ્ય જીત થશે. સાથે જ વડાપ્રધાન મોદીના ચારસો પ્લસનો ટાર્ગેટ પૂર્ણ કરી દેશનું નરેન્દ્ર મોદી ફરી સુકાન સંભાળશે.
સુરતની આ લોકસભાની સીટ એ ચારસો પારનો ભારતીય જનતા પાર્ટીનો જે લક્ષ્યાંક છે એની આ પહેલી જીત છે. અમે આ જીત આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને અર્પણ કરીએ છીએ અને એની સાથે સાથે અમે વિશ્વાસ પણ અપાવીએ છીએ કે અમે સુરત લોકસભાના સીટ સિવાયની બીજી જે પચીસ સીટો છે એ પણ અમે જીતીને ગુજરાતના કુલ મળીને છવ્વીસે છવ્વીસ કમળ એ મોદી સાહેબને અર્પણ કરવાના છે. ગુજરાતના સૌ ભાઈ બહેનો, એમનું જે સમર્થન ભારતીય જનતા પાર્ટીને પ્રાપ્ત થાય છે એના કારણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ ઉત્સાહમાં છે. મોદી સાહેબમાં અનેરો વિશ્વાસ એમનો છે. મોદી સાહેબને ગેરંટીમાં ગુજરાતના અને દેશના સૌ મતદાતા ભાઈ બહેનોને વિશ્વાસ છે. મોદી સાહેબે મુખ્યમંત્રી તરીકે gujarat મોડલ ઊભું કર્યા પછી આ એક દેશનું પણ મોડલ લોકો સામે મૂક્યું છે કે વિકાસ શું હોઈ શકે, સર્વાંગી વિકાસની વ્યાખ્યા શું હોઈ શકે, સમાજમાં ભાગલા પાડવાને બદલે સૌનો સાથ સૌનો વિકાસ એવા સૂત્ર સાથે મોદી સાહેબ જ્યારે આ દેશનું ઇલેક્શન લડી રહ્યા છે ત્યારે જે જબરદસ્ત સમર્થન મોદી સાહેબને અને ભારતીય જનતા પાર્ટીને મળી રહ્યું છે એ દિવાલ ઉપર લખાયેલું સ્પષ્ટ વંચાય છે કે બે હજાર ચોવીસના લોકસભાના ઇલેક્શનમાં આ વખતે ચારસો પારનો લક્ષ્યાંક એ સહજતાથી એ પૂરો કરી શકીશું એવો મને વિશ્વાસ છે. હું ફરીથી સૌ ભાઈ બહેનોને અને જેમણે જેમણે આમાં સમર્થન આપવા માટે પ્રયત્ન કર્યો છે એમને ખૂબ ખૂબ એમનો આભાર માનું છું. ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો એમને પણ ખૂબ અભિનંદન આપું છું અને આ પહેલું કમળનું ફૂલ મોદી સાહેબને આપતા ખૂબ ખૂબ ધન્યતા અનુભવું છું.
મને વિશ્વાસ છે કે ભાઈ શ્રી મુકેશભાઈ દલાલ ચાર વખત સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન રહ્યા છે, ત્રણ ટર્મ કોર્પોરેટર રહ્યા છે. અમને વહીવટી સૂઝ છે, એના દ્વારા surat શહેર અને gujarat અને gujaratના માધ્યમથી આ દેશના વિકાસમાં પણ એમનો અનેરો ફાળો ચોક્કસ રહેશે એવી એમની પાસેથી અપેક્ષા સાથે વિશ્વાસ વ્યક્ત કરું છું. ધન્યવાદ.
चौबीस surat लोकसभा में आज मुझे निर्विवादित विजय घोषित किया गया है, तो gujarat में और देश में पहला कमल खिला है और ये मैं कमल आदरणीय वडाप्रधान श्री नरेंद्र भाई मोदी साहब के चरण चरण कमलों में अर्पण करता हूँ। साथ में ही प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी साहब, अमित भाई शाह साहब, जेपी नड्डा साहब, हमारे आदरणीय श्री प्रदेश प्रमुख श्री सी आर पाटिल साहब, मुख्यमंत्री श्री भूपेंद्र भाई पटेल साहब का आभारी हूँ कि इन्होंने मुझ पे विश्वास रख के मेरा चयन किया है। आज मुझे जो निर्विवादित विजय घोषित किया गया है वो इंडिकेट कर रहा है कि पूरे भारत देश में मोदी साहब ने जो चार सौ पार का लक्ष्यांक रखा है वो दिशा में पहला कदम है और भारतीय जनता पार्टी एनडीए निश्चितपणे ये लक्ष्यांक सिद्ध करेगा और जो पूर्ण बहुमत के टू थर्ड से ज़्यादा बहुमत वाली सरकार जो आगे बनने जा रही है, तो उस दिशा में पहला कदम है। आभार, धन्यवाद।